સકારાત્મક ચર્ચાઓના અંતે આવતીકાલે કેબિનેટમાં એ વાતોની, એમની જે પોઝિટિવ વાતો બધી સ્વીકારાઈ છે અને એ કેબિનેટની મંજૂરી લીધા પછી, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની મંજૂરી મળ્યા પછી આવતીકાલે તમામ બાબતોની જાહેરાત પણ થશે અને એનો પરિપત્ર પણ થશે. પરંતુ આ વખતે પહેલી વખતે ગુજરાતના ઇતિહાસમાં એક સકારાત્મક બાબત જોવા મળી. કર્મચારી મહામંડળે પણ કહ્યું કે અમે અમારા જે જોબ ચાર્ટ છે, અમારે કરવાના કામમાં અમે કેટલા કેટલા કામ વધારાના પણ કરીશું અને સાથે એ કામોની ગુણવત્તા વધારવા માટે પણ પ્રયત્ન કરીશું અને સાથે આ જે કર્મચારીઓ સાથે જોડાયેલી બાબતો માટે કેટલાક સકારાત્મક સૂચનો પણ અમે કરીશું. આમ બંને પક્ષે કર્મચારી મહામંડળના બંને હોદ્દેદારો ભાઈ શ્રી સતીશભાઈ અને દિગુભા અને બીજા ઘણા બધા હોદ્દેદારો પણ હાજર હતા. તમામે આ બાબતને સકારાત્મક વાત તરીકે સ્વીકારી છે અને એ વાત એ લેખિત સ્વરૂપમાં પણ આપવાના છે. આજે જે મિનિટ્સ લખાશે એમાં પણ કદાચ ગુજરાતના ઇતિહાસમાં કોઈ પણ વખતે કર્મચારીઓ સાથે જે તે વખતની સરકારે વાત કરી હોય તો એ વાતમાં આવો સકારાત્મક સૂર નીકળ્યો હોય એવું પહેલી વખત જોવા મળે છે. કર્મચારીઓ પણ પોઝિટિવ હોય અને સરકાર પણ પોઝિટિવ હોય. ખૂબ સારી વાતાવરણની અંદર એમની માગણીઓની ચર્ચા થઈ છે. આવતીકાલે આદરણીય ભૂપેન્દ્રભાઈની અધ્યક્ષતામાં મળનારી કેબિનેટમાં આ બાબતની મંજૂરી લઈ અને જરૂરી વિગતે એનો પરિપત્ર જાહેર કરીશું.
આવા પરિપત્રની જાહેરાત અગાઉ જીતુભાઈએ પણ કરી હતી કે 2005ના જે પેન્શન યોજના છે, સાતમા પગાર પંચના લાભોનો પરિપત્ર અમે તરત કરી દઈશું. એને પણ 2-2.5 વર્ષ થવા આવ્યા, હજુ પરિપત્રો થયા જ નથી. એ તો
સાતમા પગાર પંચનો અને જે બીજી વાતો હતી એ દરેકે દરેક બાબતની વિશદે છણાવટ પણ થઈ છે અને છણાવટ થયા પછી અત્યારે એ બાબતો સકારાત્મક પોઝિટિવ રીતે લઈ અને આવતીકાલે મેં જેમ કહ્યું એમ તમામ બાબતોની જાહેરાત થશે અને અમલ પણ થશે. ધન્યવાદ.
દિગ્વિજયસિંહ, મેરેથોન બેઠક ચાલી છે, શું નિર્ણય થયો છે કે ફરીથી હતી એના સ્થિતિ છે?
સતત છેલ્લા ઘણા સમયથી છેલ્લે સરકારે અમારો જે 17 તારીખનો કાર્યક્રમ જે સ્થગિત રાખ્યો ત્યારે સરકારે કીધું હતું 5 મંત્રીની કમિટી દ્વારા સતત ચર્ચાઓ કરવામાં આવશે અને આપનો પોઝિટિવ નિર્ણય કરવામાં આવશે. સતત છેલ્લા ઘણા સમયથી અમારી મિટિંગોનો દોર ચાલુ છે અને માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ રૂબરૂ મળેલા, માન્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ અને પાંચેય મંત્રીની કમિટી સાથે પણ 1થી 2 બેઠકો થઈ. આજે તમામ વરિષ્ઠ અધિકારીઓ અને તમામ પદાધિકારીઓ, મંત્રીઓ અને કમિટીના સભ્યો સાથે અમારી ખૂબ સારી રીતે ચર્ચાઓ થઈ અને આવનાર સમયમાં જે અમારા અગાઉ સરકારે થયેલા સમાધાનના પ્રશ્ન છે એ બાબતે ખૂબ પોઝિટિવ ચર્ચા થઈ છે. આવતીકાલે માન્ય મુખ્યમંત્રીશ્રી સાથે આ કેબિનેટની અંદર ચર્ચા કરી અને આનો યોગ્ય નિર્ણય કે યોગ્ય જાહેરાત જે કરવાની છે એ કેબિનેટ પછી નિર્ણય કરવામાં આવશે એવું તમામ મંત્રીશ્રીઓએ મારી મિટિંગ પહેલાં માન્ય મુખ્યમંત્રીશ્રી સાથે પણ એમણે બેઠક કરેલી છે, એમની સાથે પણ ચર્ચા કરેલી છે. તો અમે એવી પ્રાર્થના કરી અને સરકારને એવી વિનંતી પણ કરી છે કે જ્યારે આ નોરતા નવરાત્રિના છે, અમે પણ આપ પણ એવું કહેતા હશો કે વારંવાર સરકારે 2 વર્ષ પહેલાં વચન આપેલું હતું ને હજી નથી થયું. અમે પણ એવું ઈચ્છીએ છીએ કે આ છેલ્લી અંત હોય અને છેલ્લો આનો નિર્ણય આવે એવી સરકાર પાસે અપેક્ષા રાખી છે. અને જ્યારે માન્ય મુખ્યમંત્રીશ્રી જ્યારે આટલી મિટિંગોમાં અમારે જ્યાં સુધી ચર્ચા થઈ ત્યારે કાયમી પોઝિટિવ વાત થઈ છે. એક પણ વખત એવી વાત નથી થઈ કે આ જે કંઈ પ્રશ્નો છે એમાં મોટાભાગના નિર્ણયો આવતીકાલે જે આજે ચર્ચા થઈ છે એની કેબિનેટમાં ચર્ચા થઈને આખરી નિર્ણય જે કરે અને જે ઠરાવ ક્યારે બહાર પાડવાનો છે, કેવી રીતે હશે, જે કંઈ હશે એ આવતીકાલે માન્ય ઋષિકેશભાઈએ જે વાત કરી એ કેબિનેટ પછી એની જાહેરાત કરવામાં આવશે. આજે કર્મચારીઓ એવું ઈચ્છે છે કે દિવાળી પહેલાં એના તમામ કર્મચારીઓના લાભો મળે અને કર્મચારીના પરિવારને. અમે પણ એવું ઈચ્છીએ છીએ, જેમ ઋષિકેશભાઈએ કીધું કે જ્યારે ગુજરાતની અંદર અમે પણ એવું છે જ્યાં કર્મચારીની પણ જ્યાં વધુ સારી રીતે કામ કરીને ગુજરાત એક નંબર થાય એના માટે અમારે પણ જ્યાં પણ સરકારના પોઝિટિવ વિચારો હોય એમાં અમે પણ સજેશનો આપશું કે સારી રીતે સરકારમાં દાખલા તરીકે એમાં પ્રાથમિક શિક્ષણ હોય, માધ્યમિક શિક્ષણ હોય, તલાટી હોય, ગામ સેવક હોય, સચિવાલય હોય, તો તમામ બાબતમાં આપણે કેમ સારું કામ કરી શકીએ અને લોકોના કલ્યાણ માટેના કામ કેમ સારી રીતે થઈ શકે એના માટે કર્મચારી મહામંડળે પણ પોઝિટિવ વિચાર આપી અને ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત કર્મચારીઓ પણ એવું ઈચ્છે છે કે કર્મચારી જે લાભાર્થીઓ છે એને સારી રીતે લાભ છે એ છેક છેવાડાના લોકો સુધી પહોંચે અને લોકો આના સુખાકારીના લાભો મળે એના માટે આજે અમે પણ તમામ અધિકારી અને મંત્રીશ્રી સાથે ચર્ચા કરી છે. અને આવતીકાલે આપ બધા ફરી આ જ રીતે ભેગા થઈ અને અમે એવું ઈચ્છીએ છીએ કે આવતીકાલે અમારો આ છેલ્લી મિટિંગ અને છેલ્લો આ અત્યાર સુધીના પ્રયત્ન છે એ સફળ થાય એવી માન્ય મુખ્યમંત્રીશ્રી ને પાંચેય મંત્રીશ્રી પાસે અપેક્ષા રાખી છે.
એવું આશ્વાસન આપ્યું છે કે આવતીકાલે 2005 પહેલાના કર્મચારીઓ માટેની ઠરાવ થઈ જશે એવું?
આજે જે ચર્ચાઓ થઈ છે મોટાભાગની પોઝિટિવ ચર્ચા થઈ છે અને સરકારે કે જે સ્વીકારેલી વાતો છે એના માટે એ માન્ય મુખ્યમંત્રીશ્રી પણ જે તે સમયે સ્વીકારેલી વાત હતી તો એના માટે જે પોઝિટિવ ચર્ચા થઈ છે એના માટે અમને ભરોસો અને વિશ્વાસ છે કે સરકાર આવતીકાલે કદાચ અમારો આ છે એ છેલ્લો દિવસ હશે અને એ નોરતા અને દિવાળી પહેલાં કર્મચારીનો આનો લાભ મળે એવી અમે અપેક્ષા રાખી છે.
ફિક્સ પે પ્રથા નાબૂદી બાબતે કઈ ફાઇનલ ચર્ચા થઈ છે કે ફિક્સ પે હજુ ચાલુ જ રહેશે?
આજે ફિક્સ પગાર યોજના જે છે એના માટે પણ ચર્ચા કરવામાં આવી છે કે ફિક્સ પગાર યોજના છે એ અત્યારે કર્મચારીઓને પૂરા પગારની સમકક્ષ જે પગાર 2500થી માંડી આજે જે કર્મચારી છે એ વધુ પૂરા પગાર જે છે એની નજીક છે, તો ફિક્સ પગારનો સમય ઘટાડવામાં આવે એના માટે એને વહીવટી રીતે ચર્ચા કરીને નિર્ણય કરવા માટેની વાત કરી છે. જે સુપ્રીમની અંદર કોર્સ ચાલે છે એ બાબતે પણ ચર્ચા કરવા માંડી. એ ફિક્સ યોજના માટે જે કમિટી બનાવીને જે આગળની પ્રોસિજર થશે એ રીતે એમાં નિર્ણય કરવામાં આવશે એવી ચર્ચાઓ કરવામાં આવેલી છે.
કઈ કઈ બાબતો પર આજે તમારે અને સરકારને સહમતિ થઈ છે કે જે આવતીકાલે એનું નિરાકરણ આવશે?
સરકારે અમે 10 પ્રશ્નો સાથે સરકારને રજૂઆત કરેલી હતી. 10 પ્રશ્નો માટે અલગ અલગ ચર્ચાઓ થઈ છે. મોટા ભાગના પ્રશ્નો જે છે એમાંથી સરકાર કેટલું સ્વીકારે શું છે, કાલે કેબિનેટમાં ચર્ચા કર્યા પછી જ આ નિર્ણય આખરી ગણી શકાય. એટલે સરકાર સાથે પોઝિટિવ જે છે એમાં અમારે દાખલા તરીકે 2005 પહેલાંની હોય, ફિક્સ પગાર યોજના હોય, એ જે ગ્રેડ પેની વિસંગતતા હોય, કેસ ટુ કેસ જે 50 વર્ષે વારસાઈ નોકરીમાં જે લાગેલા હતા એમના જે 5 નંબરના પેપરની બાબત કેસ ટુ કેસ 25 કેસ જે કર્મચારી છે એ હોય, કેશલેસ મેડિકલ બાબત હોય, તો જે આ અમે લેખિતમાં આપેલા હતા એ બાબતમાં ચર્ચાઓ કરવામાં આવેલી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.